અઅ અમારે પાણીજેને દીકરા લગન હતા કૃષ્ણવાર્કમાં ત્યાં હરીભાઈ કોળાતા અમે પણ આમંત્ર હતા એટલે આપની એમાં હરીભાઈ જૂની ફરિયાદ લઈને ધમકે આપીને મારપૂટ કરી અને ટીકાપાટુનો માર મારીઓ અને ધમકે બીજે ઓલી જે તમારી ફરિયાદ કરાવી છે એ કેસી લેજો નકર પછી મદના મેવીયા પરિવારને બધાને અમે જાણતી ઉમલો કરશું તો આ વિવાદ ચાલી રહ્યો છે આ વિવાદ છેલ્લા 3-4 મહિનાથી આ ચાલે છે પણ કેમાં કઈ રિઝલ્ટ મળતું નથી એટલે સહકાર આવતા નથી તો આ પ્રોબ્લેમ ઉખાઈ છે કારણ કે સો ખાસ તો સુ પ્રકૃતિ પર જે પાયુને જે કોપર્ટી માટર બાપા તો ડિવિડ થઈ ગઈ છે પણ જે કઈ કંપની એકબીજાને ચલાવાનો જે સહકાર મળતો હોય છે એ મળતો નથી અને ડિવિડેશન થાતું નથી ખાલી લખણથી છે ए, तो है ना पहला पूरा प्रयत्न अरिबाई उपवार है ये ये अरिबाई हमारा संधि फैक्टरी ना बंद कराओ मटे दबके ना आते हैं ना अब जाता तो ये फैक्टरी ना मैनेजर है ना जरूरत प्रयात करेंगे ये ये प्रयात पासे खेती लो नगरों पर जी मजा नहीं ये कहीं ना दिखा पटो मार हमने किसी ना फर्क में एक लगते सर्मा

પણ આજુબાજુ પ્રસંગમાં કોઈ મહેમાન હોય તો મારું કઈ ધ્યાન નતી કોણ આરે આતા કે નહીં કે તો ટીયા બોલાવામાં આવતા ત્યાં પછી ત્યાં પણ ઓમે બરોબર પાન ખાવા નીકળો તો તો કેને ખ્યાલ હોય કે નહી હોય તો હું પાછો આવતો તો ત્યારે ત્યાં મંદિર પાછે જે રોડ જગ્યા છે ત્યાં ને ટીકા પાટવાનો પાર માર્યો અને સબથી આવી પી આવું બિલકુલ છે છાતીમાં ને કપડાં થાય છે વાહન હાથ પગમાં ને એ થોડું થોડું લાગેલું છે આ ડોક્ટરે ટ્રીટમેન્ટ કરી છે તો થોડું સારું છે અત્યારે